ઢાલ હતી, તલવાર હતી, એ વીરની લલકાર હતી, જ્વાલા હતી એ પિતૃ રક્તની, આ સિંહ ગર્જના હતી અર્જુન પુત્ર અભિમન્યુની. મારા સનાતની મિત્રો, આ મહાગાથા છે એ વીર રસની, એ પિતૃભક્તિની મહાવ્યાખ્યાની જે અજોડ છે. એટલે જ મારા વાલા સનાતની મિત્રો, જો તમે પણ જીવનમાં ઉત્સાહ અને શક્તિનો સંચાર કરવા માંગતા હો તો આ મહાગાથાને, આ સ્ટોરી ટેલિંગને અંત સુધી અવશ્ય જોજો. એક પિતા માટે એક પુત્ર કેટલી પિતૃભક્તિ કરી શકે એની મહાવ્યાખ્યા એટલે Arjun પુત્ર અભિમન્યુની મહાગાથા. વિશ્વના સર્વશ્રેષ્ઠ ધનુર્ધર પાંડુપુત્ર Arjun અને સુભદ્રાના પુત્ર Abhimanyu, ભગવાન શ્રી Krishna અને Balram જેના મામા છે એવા ભાણિયા અર્જુન પુત્ર Abhimanyu 16 જ વર્ષની કિશોરાવસ્થામાં પિતાના પગડાની અંદર પગ નાખીને પિતા તુલ્ય સાહસ અને પરાક્રમ દેખાડનાર વીર Abhimanyu. જીવન જીવવાનું માળખું અને જીવન જીવવાની વીરતા જે માતાના ગર્ભમાં રહીને જ શીખીને આવ્યા હતા એ મહાવીર Abhimanyu. ધર્મ અને અધર્મની લડાઈ વચ્ચે Kurukhetra નો એ મહાભારતનો મહાસંગ્રામ, જેમાં ભગવાન ShriKrishna સારથી બનીને ધર્મની ધજા પતાકાના એ રથના સારથી, એ મહાવીર સર્વશ્રેષ્ઠ ધનુર્ધરના સારથી બનીને એ સુકાન સંભાળીને એ મહાભારતના Kurukhetra ના યુદ્ધમાં શંખનાદ કરી ચૂક્યા છે. એક સ્ત્રીની લાજ, એક ધર્મની ધજા પતાકા અને સાત્વિક સત્યને સિદ્ધ કરવા જે વિશ્વનો સૌથી મોટો મહાસંગ્રામ ખેલાયો એ યુદ્ધ એટલે Mahabharat. અને એ મહાભારતના Kurukhetra ના યુદ્ધને પળવારમાં જ એકતરફી કરી એનું સમગ્ર પરિણામ એકતરફી લાવી શકવાની ક્ષમતા ધરાવનાર યોદ્ધાઓની મહાગાથા, એમાંની એક વીર અભિમન્યુની ગાથા. મહાભારતના એ Kurukhetra ના યુદ્ધમાં 12મા દિવસે સંધ્યાકાળે જ્યારે યુદ્ધ સમાપ્તિ થઈ, 13મા દિવસે અધર્મએ ધર્મને હાનિ પહોંચાડવા માટે, એટલે કે કૌરવોએ પોતાના છળ કપટ અને ષડયંત્રના ભાગરૂપે ગુરુ દ્રોણને Chakravyu ની રચના કરવા માટે જ્યારે મનાવવાનો પ્રયત્ન કર્યો અને ગુરુ દ્રોણ જે કૌરવ સેનાના નેતૃત્વમાં હતા એમને ના છૂટકે એ Chakravyu રચના કરીને પાંડવોને એ Chakravyu માં પ્રવેશ માટે આમંત્રણનો પત્ર લખવો પડ્યો. આ વાત છે ત્યારની. છળ કપટ અને ષડયંત્રથી પૂર્વાયોજિત રૂપે પાંડવોએ જ્યારે આ ચુનૌતી સ્વીકારી ત્યારે એ છળ અને ષડયંત્રના ભાગરૂપે મહારથી Arjun, જે આ Chakravyu ભેદવાના એકમાત્ર જાણકાર હતા, એ ઉપરાંત આ જગતના તાત અખિલ બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી Krishna દ્વારિકાધીશ જે Arjun ના સારથી હતા એ પણ આ Chakravyu ભેદવા માટે સક્ષમ હતા. પરંતુ કૌરવોના એ છળ કપટ અને ષડયંત્રના ભાગરૂપે એમના એ દિવસના આયોજન પ્રમાણે Arjun ના રથને Chakravyu માં પ્રવેશવા ન દેવા માટેના ષડયંત્રો અને એ કાવતરાઓને સિદ્ધ કરવા માટેની આખી આયોજનબદ્ધ પ્રણાલી કૌરવો દ્વારા તૈયાર થઈ ચૂકી હતી. Mahabharat ના Kurukhetra ના યુદ્ધમાં 13મા દિવસે કાવતરા અને ષડયંત્રના ભાગરૂપે કૌરવો દ્વારા Arjun ને Chakravyu ના વ્યૂહથી એટલો દૂર લઈ જવામાં આવ્યો હતો કે સંધ્યા સમય સુધી Arjun એ જગ્યાએ પાછો ના ફરી શકે. સર્વશ્રેષ્ઠ ધનુર્ધર Arjun ની ગેરહાજરીમાં એ Chakravyu ને ભેદવું સંભવ ન હતું અને જ્યારે Arjun સમીપ ન હતા ત્યારે યુધિષ્ઠિર વ્યાકુળ બની જાય છે. પોતાના પિતા તુલ્ય પોતાના પિતાના મોટા ભાઈ યુધિષ્ઠિરની આ વ્યાકુળતા અને બેચેની જોઈને મહાવીર Abhimanyu એ પારખી જાય છે કે આ દિવસ આવી ગયો છે જ્યારે મારે મારા પિતાના પગમાં પગ નાખીને મારે આ યુદ્ધનું સુકાન સંભાળવાનું છે. આ એ જ દિવસ છે જે અભિમન્યુની આ મહાગાથાનો જે વિધાતાએ લેખ લખ્યો છે એને કંડારવાનો છે. આ એ જ દિવસ છે કે એક પુત્ર પોતાની પિતૃભક્તિ માટે કઈ પરાકાષ્ઠા લાવી શકે. આ એ જ દિવસ છે જ્યારે આ આખું જગત એ જ જોશે કે એક યુદ્ધને એકતરફી કરનાર સક્ષમતા ધરાવનાર એક મહાયોદ્ધા એ રણાંગણની અંદર કેવી રીતે લડે છે.
વીરત્વના એ જ લક્ષણ છે કે જ્યારે સૌથી વધારે આવશ્યકતા હોય ત્યારે સ્વયં પોતાના હાથમાં નેતૃત્વ લેવા જે થનગનતો હોય એ વીરત્વ અને એ જ વીર પુરુષની મહાવ્યાખ્યા. સમયના અંત સુધી જે પરાક્રમ અને સાહસને યાદ રાખવામાં આવશે એ સાહસના શંખનાદ કરવા જઈ રહ્યા હતા વીર Abhimanyu. યુધિષ્ઠિરને પણ પાંડવોએ સ્વીકારેલા એ યુદ્ધના આહવાનને, એ Chakravyu ની અંદર પ્રવેશ કરવાના પાંડવોના એ સંકલ્પને પરિપૂર્ણ કરવા સિવાયના કોઈ ઉપાય ન મળતા ના છૂટકે એમને અભિમન્યુને એ પરવાનગી આપવી પડે છે કે એ દિવસે એ Chakravyu ને ભેદવાનું, યુદ્ધની એ ધજા પતાકા આગળ ફેરવવાનું એમને કાર્ય સોંપવું પડે છે. અને વિજય ભવના આશીર્વાદ સાથે અભિમન્યુને શંખનાદ કરવાનું કહે છે. અને આ શંખનાદ એ એવા મહાન યુદ્ધનો હતો જે યુગો યુગો સુધી, સમયના અંત સુધી, ખાસ કરીને પિતૃભક્તિની મહાવ્યાખ્યા કરવાનો જ્યારે અવસર આવશે ત્યારે ફરી ફરીને ગાવામાં આવશે. આ એ અવસર છે. Chakravyu ને જોઈને થોડો તો એ ડર્યો હશે, પરંતુ એ તો ArjunPutraAbhimanyu પોતાના પિતાની જેમ જ લડ્યો છે. સહસ્ત્ર યોદ્ધાઓથી બનેલો એક કોઠો એવા સાત કોઠાઓના Chakravyu માં કે જેમાં કૌરવ સેનાના મહારથીઓ યુદ્ધ માટે સજ્જ છે અને જાણે કે અભિમન્યુને આવકારીને એનો વધ કરવાના સંકલ્પ સાથે જ આયોજન કરીને ઊભા હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. સાતે સાત વ્યૂહને એક પછી એક, એક પછી એક પોતાના ધનુર્ધર વિદ્યાથી બાણોના વરસાદ કરીને એ યોદ્ધાઓનો નાશ કરીને એક પછી એક, એક પછી એક, એક બધા વ્યૂહને ભેદતા ભેદતા છઠ્ઠો વ્યૂહ ભેદીને એ સાતમા વ્યૂહમાં પ્રવેશે છે. આ સાત વ્યૂહો ભેદતા ભેદતા દુર્યોધનના પુત્ર અને કૌરવોના ઘણા મહાન યોદ્ધાઓનો નાશ કરીને, એમનો વધ કરીને એ મુખ્ય Chakravyu ની અંદર એટલે કે સાતમા કોઠામાં સાતમા વ્યૂહમાં પ્રવેશ કરે છે, જ્યાં મામા શકુની, ગુરુ દ્રોણ, કર્ણ, દુર્યોધન અને દુશાસન પહેલેથી તેની રાહ જોતા હોય છે. અને જ્યારે વીર Abhimanyu ત્યાં પ્રવેશે છે ત્યારે એનો ઉપહાસ કરવા, એનું મનોબળ તોડવા કહે છે, એ બાળક, તારું અહીંયા કામ નથી, જા, તારા પિતાની શક્તિ હોય તો તારા પિતાના અહીંયા આહવાન કરીને બોલાવ. ત્યારે એ વીર Abhimanyu જવાબ આપે છે, આ મારા પિતાનો અંશ અને એ અંશની શક્તિ બનીને હું અહીંયા જ્યારે આવ્યો છું ત્યારે આ મારા પિતા જ આવ્યા છે એમ સમજો, તમે મારી સાથે યુદ્ધ કરો.
આ એના સાહસ અને વીરતાના પ્રતીક રૂપે એ હુંકાર હતી કે હું મારા પિતાની જગ્યા લઈને આજે મારા પિતાની જેમ જ લડવા આવ્યો છું. એક પછી એક શસ્ત્રોના પ્રહાર, સામસામે બાણોથી એકબીજાને યુદ્ધ કરે છે. છ છ મહારથીઓ ભેગા થઈને પણ અભિમન્યુને હરાવી નથી શકતા. અરે, એ તો સ્વયં આ Mahabharat નો યુદ્ધ એકલા હાથે જીતી શકે એટલી ક્ષમતા ધરાવતા હતા, કારણ કે એમની પાસે એ ભગવાન શિવનું ધનુષ બાણ હતું, જે એમના મામા Balram ને ભગવાન શિવ પાસેથી વરદાનમાં મળ્યું હતું. અને એ રૌદ્ર બાણ, રૌદ્ર ધનુષ એમણે પોતાના ભાણિયા અભિમન્યુને આપ્યું હતું. અને એ બાણની એવી વર્ષા કે જાણે આખા બ્રહ્માંડની અંદર કરોડો સિંહ ગર્જના થતી હોય એવા કડાકા ભડાકાના અવાજ સાથે જ્યારે એક પછી એક બાણ છોડે છે, ત્યારે કર્ણ, દુર્યોધન, દુશાસન, ગુરુ દ્રોણ, મામા શકુની એ એમની પાસે એમના શસ્ત્રોનો કોઈ જવાબ નથી હોતો અને એક પછી એક બધા વ્યાકુળ બની જાય છે, ચિંતામય થઈ જાય છે કે હવે આને કેવી રીતે પરાસ્ત કરવો. આવી વ્યાકુળતાની વચ્ચે જ્યારે દુર્યોધનને એ સમાચાર મળે છે કે એના પુત્ર લક્ષ્મણને અભિમન્યુએ એ Chakravyu ભેદતો હતો ત્યારે હણી નાખ્યો છે, એનો વધ કરી નાખ્યો છે, ત્યારે અભિમન્યુની સામે દુર્યોધનનો ગુસ્સો અત્યંત વધી જાય છે, વિકરાળ બની જાય છે. અને આ એ ક્ષણ હતી જ્યારે હર હંમેશ માટે યુદ્ધ નીતિઓની અંદર જે નિયમો હતા એ હર હંમેશ માટે સમાપ્ત થવાની આરે આવી ગયા. દુર્યોધને ગુરુ દ્રોણ અને બધા મહારથીઓને આહવાન કર્યું કે અભિમન્યુને ઘેરીને એક સાથે એના ઉપર હુમલો કરીને એને પરાસ્ત કરો. યુદ્ધ નીતિ એવું કહે છે કે એક યોદ્ધા સામે વધુમાં વધુ એકથી બે જ યોદ્ધાઓ લડવા જોઈએ, પરંતુ જ્યારે છ છ યોદ્ધાઓ એક સાથે ઘેરો બનાવીને એક યોદ્ધા ઉપર હુમલો કરે છે, આઘાત કરે છે, ત્યારે આ યુદ્ધ નીતિઓ કામ નથી લાગતી. અને એમ કરવા છતાં પણ Abhimanyu ચારે બાજુ પોતાના બાણોની વર્ષાથી બધાને જડબા તોડ જવાબ આપે છે. ત્યારે દુર્યોધનના ગુસ્સાનો પાર એના પુત્રના મોતના શોકથી તમામ હદ વટાવી જાય છે અને પોતાના ખાસ મિત્ર કર્ણને કહે છે કે તું પાછળથી જા અને છળપૂર્વક એનું એ આ ધનુષ, એ બાણ છે, એ ધનુષને તોડી નાખ, તો જ આને પરાસ્ત કરવો શક્ય છે. આવા છળ કપટ અને ષડયંત્રથી એક મહારથી હોવા છતાં પણ પીઠ પાછળથી આવીને કર્ણ એ અભિમન્યુની એ ધનુષ તોડી નાખે છે અને અભિમન્યુના રથ ઉપર પ્રહાર કરીને અભિમન્યુનો રથ તોડી નાખે છે અને નીચે પડેલા Abhimanyu ઉપર ચારે બાજુ છળ કપટ અને કાયરતાપૂર્વક ચારે બાજુથી બાણોની વર્ષા કરી અભિમન્યુને આહત કરવામાં આવે છે. છતાં એ ઘવાયેલા સિંહની માફક સિંહ ગર્જના કરી હર હર મહાદેવના નાદ સાથે બાજુમાં પડેલા રથના પૈડાને પોતાના માથા પર ઉપાડીને પોતાના મામાની જેમ જાણે ચક્રધારી બન્યો હોય એમ એ રથના પૈડાને ચોમેર ઘુમાવે છે અને તમામ મહારથીઓને પછાડે છે. પરંતુ એ કપટી છળ કપટના સ્વામી ષડયંત્રકારી મામા શકુની પાછળથી આવીને એની અભિમન્યુની પીઠની અંદર એ છે ઘા કરે છે, આઘાત કરે છે અને એવો પ્રહાર કરે છે જેને લીધે લોહીની ઉલટીઓ થવા માંડે છે. પછી દુર્યોધનના કહેવા પ્રમાણે એક પછી એક બધા યોદ્ધાઓ તલવારથી, પોતાની ખડગથી અભિમન્યુના શરીરને વિંધી નાખે છે. આવી નિર્મમ આઘાતની પ્રથા આ Mahabharatના આ કાળખંડથી જાણે શરૂ થઈ હોય એમ એક 16 વર્ષના કિશોર અવસ્થાના તરુણને આવી રીતે વિંધી નાખવા છતાં પણ એ હાર સ્વીકારતો નથી. પોતાના પિતાની જેમ એ શૌર્ય દેખાડે છે, પોતાના મામાની જેમ એ રથના પૈડાને ફરી પાછું ચક્રની જેમ ઉપાડે છે અને છેલ્લા શ્વાસ સુધી એના આખા શરીરની રક્તની એક એક બૂંદ વહેવા જાય ત્યાં સુધી એ હાર માનતો નથી. પરંતુ શરીરમાં રક્તની તમામ રક્તની બધી બૂંદ વહી ગઈ હોય પછી એના શ્વાસ તૂટવા લાગે છે, ત્યારે દુશાસનનો પુત્ર એ અસહાય અને થાકેલા પ્રાણહીન અભિમન્યુના મસ્તક ઉપર ગદાનો વાર કરી એને પરાસ્ત કરે છે. અહીંયા વધ થયા પછી, મૃત્યુ થયા પછી, સ્વર્ગગમન થયા પછી પણ આ દિવસે 13મા દિવસે આ રણભૂમિનો વિજય એ અભિમન્યુના શિરે જાય છે. જ્યારે Arjunને સૂર્યાસ્ત સમયે આ સમાચાર મળે છે ત્યારે જાણે અભિમન્યુનો આત્મા આવીને એમ કહેતો હોય કે પિતા, મેં તમારી આ નામના તમારી જે સિદ્ધિઓ છે અને તમારા નામની પ્રતિષ્ઠા આ મારી પિતૃભક્તિથી તમને સમર્પિત કરી છે. હું વિજય રહ્યો છું, પાંડવ સેનાને વિજય રાખી છે અને મારો વિજય ત્યાં સુધી અધૂરો છે જ્યાં સુધી મારા વિજયને મારા પિતા, મારા તાત જ્યાં સુધી એના વખાણ નથી કરતા. અને એમ કહીને કહે છે કે હું ArjunPutraAbhimanyu હવે વિદાય લઉં છું. આ મહાન યોદ્ધાની જ્યારે આવી નિર્મમ હત્યા કરવામાં આવે છે, વધ કરવામાં આવે છે, ત્યારે હજી દુર્યોધનનો જે પિશાચી જે સ્વભાવ છે એ શાંત નથી થતો. એ કહે છે કર્ણને કે તે તલવાર મારીને એને કેમ શક્તિહીન કરી નાખ્યો? હજી સૂર્યાસ્ત નહોતો થયો, મારે એને હજી વધારે તડપાવીને એને મૃત્યુને ભેટ કરાવી હતી. ત્યારે કર્ણ પણ અભિમન્યુના શૌર્યના વખાણ કરતા કહે છે કે મિત્ર દુર્યોધન, જ્યારે Abhimanyu જેવા મહારથી સ્વર્ગગમન કરે છે એને જ સૂર્યાસ્ત કહેવાય છે. આવા મહાપરાક્રમી મહાવીર અભિમન્યુની SoryaGatha આજે પણ આપણા જીવનમાં આપણને સાહસ અને શૌર્યની વ્યાખ્યા કરાવે છે. Arjun પુત્ર 16 વર્ષનો કિશોર જે પોતાની પ્રેયસી, પોતાની પત્નીને મૂકીને આવ્યો છે, નવવિવાહિત થયા છે, એક જ દિવસ થયો છે કે એને સમાચાર મળ્યા છે કે પિતા બનવાનો છે. હા, પરીક્ષિતનો પિતા બનવાનો છે. તો શું એ જાણતો નહોતો કે એનું વધ આવી રીતે થવાનું છે? અરે ભાઈ, એ તો ચંદ્રદેવનો પૌત્ર હતો, ચંદ્રદેવના પુત્ર વર્ચસનો પુત્ર હતો. એને તો પોતાની મૃત્યુની તમામ ઘડીઓ પહેલેથી જાણમાં હતી. આ એવો યોદ્ધા હતો કે જો એને એ યુદ્ધ Chakravyu ને ભેદવાનો જો એ રસ્તો ખબર હોત તો આ Mahabharatનું યુદ્ધ હર હંમેશ માટે એ જ દિવસે સમાપ્ત થઈ શક્યું હોત, કારણ કે એટલો શક્તિશાળી હતો કે સ્વયં એકલા હાથે Mahabharatનું યુદ્ધ પાંડવ પક્ષને જીતાડી શકતો હતો. પરંતુ જે નિર્ધારિત વિધિના વિધાનો છે એ પ્રમાણે એણે પોતાની જીવની જીવી. આવા મહાન વીર પરાક્રમી અભિમન્યુથી વીરત્વ અને પિતૃભક્તિની વ્યાખ્યા એ આપણને શીખવા મળે છે. પિતૃભક્તિનું આવું મહાગાન ક્યાંય ના હોઈ શકે. એટલા માટે જય હો Abhimanyu, જય હો ArjunPutraAbhimanyu. મિત્રો, તમને મારી સ્ટોરી ટેલિંગ આજની આ અભિમન્યુની મહાગાથા ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જણાવજો. હવે અભિમન્યુના વધ પછી એક પિતાનો ક્રોધ જો તમારે જોવો હોય અને એ ક્રોધનો જે જ્વાળામુખી છે એ જયદ્રથનો વધ કેવી રીતે કરે છે તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખીને જણાવજો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.